જૂનાગઢમાં યોજાનારા મહાશિવરાત્રીના મહામેળાને આખરી ઓપ આપવા માટે ગાંધીનગરમાં સાધુ સંતો નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને મળ્યા હતા અને આ વખતનો મેળો ખરેખર મહામેળો એટલે કે મિની કુંભ જેવું વાતાવરણ સર્જાય તે અંગેની ચર્ચાઓ થઈ હતી. આ બેઠકમાં શ્રી પંચદશનામ જૂના અખાડાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ અને જૂનાગઢ ગિરનાર મંડળના પ્રમુખ ઇન્દ્ર ભારતી બાપુ, મહેન્દ્રાનંદગીરી બાપુ, શ્રી હરિહરાનંદ ભારતીજી ઉપરાંત કેબિનેટ મંત્રી પ્રદ્યુમન વાજા, કૌશિક વેકરિયા તેમજ સચિવ કક્ષાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
કારણ કે આપણો મેળો તો ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ છે, તો ત્રણેયને પૂરેપૂરો ન્યાય મળે અને સાધુ સંતો ઉપર જ પૂરું ધ્યાન આપવામાં આવશે. અને આ મેળા માટે જે અલગ વ્યવસ્થાઓ કરવામાં આવે એના માટે ઘણું બધું ફંડ પણ બાપુના કહેવાથી અને આપણા સંતોના બધાના કહેવાથી સરકાર અલગથી ફંડ ફાળવી રહી છે, જેથી કરી અને મેળો આપણો શિવરાત્રીનો જે મહોત્સવ છે, મહાદેવનો જે મહોત્સવ છે, એ ખરા અર્થમાં આખા ભારતને આખી દુનિયામાં નોંધ લેવાય કે ભાઈ ગુજરાતની અંદર જુનાગઢ, જુનાગઢમાં ગિરનાર ને ગિરનારના સાધુઓનો જે આ દર્શનનો મેળો છે તે અદ્ભુત મેળો છે. આ માટેની સારી વ્યવસ્થાઓ અને સુવિધા ઊભી કરવા માટે સરકાર પૂરેપૂરી સહમત આપણી સાથે છે. તો આપણે ખાલી માત્ર કામ એ કરવાનું છે કે આપણે એને પૂરો સહયોગ આપીએ. કોઈ પણ સંગઠન હોય, સંગઠન જ્યારે એના સરદારને નિમે છે, એ સરદારને નિમ્યા પછી એ સંગઠન કોઈ પણ